રાજ્યમાં અત્યારે વરસાદ ન આવવાથી ખેડૂતોએ તૈયાર કરેલો પાક બળી રહ્યો છે, જેને જીવંત રાખવા માટે ખેડૂતોએ વાવેતર કરેલા પાકમાં પાણી આપવાની શરૂઆત કરી છે. આ તમામ વચ્ચે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ ખેડૂતોને 12 કલાક વીજળી આપવાની માંગ કરી છે. તેમણે ઉર્જા મંત્રીને પત્ર લખીને કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં વિઘ્ન વિના 12 કલાક વીજળી આપવાની રજૂઆત કરી છે. ઉલ્લેખનીય છે કે અત્યારે ખેડૂતોને 8 કલાક વીજળી મળી રહી છે, જેમાં પણ વિક્ષેપ થાય છે. જેથી અર્જુન મોઢવાડિયાએ વિક્ષેપ વિના 12 કલાક સતત વીજળી આપવાની માંગણી કરી છે.
ખેડૂતોને સિંચાઈ કરવા માટે પાણીની જરૂર પડી છે અને પાણી માટે થઈ અને બોર અને જે કુવાઓ છે એની મોટરો ચાલુ કરવી પડી છે. પરંતુ અત્યારે જે 8 કલાક વીજળી અપાય છે એ ખેડૂતોને અપૂરતી છે. ખેડૂતોને આ વખતે ખૂબ સારો પાક ઊભો થવાની સંભાવના છે, ત્યારે એને 8 કલાકની જગ્યાએ 12 કલાક વીજળી અપાય અને એ પણ વિના વિઘ્ને અપાય. જ્યાં ફોલ્ટ સર્જાય ત્યાં તાકીદે જે આપણી વીજ કંપનીઓ છે એ તાકીદે એને રિપેર કરી અને સતત પુરવઠો જળવાઈ રહે એ કરવું જરૂરી છે.
જામનગર શહેર